આનંદ વગરનું તમારું જીવન એ તો શુષ્ક છે. અને દારૂઓની પાર્ટીઓ કરે, આવો એને જન્મ મળ્યો, આવું શરીર મળ્યું, કેટલા પુણ્યો કર્યા હશે ત્યારે એને માનવ દેહ મળ્યો. અને ઈ ભગવાને કૃપા કરી અને જન્મ આપ્યો, અને એની પાર્ટી આજે દારૂથી એ ભગવાનને દારૂની ઉજવી અને ભગવાનને તમે thank you કહેવા જઈ રહ્યા છો. આનંદ મેળવવા જઈ અને માણસ દારૂ પીવા ફાર્મ હાઉસમાં જઈ અને પાર્ટીઓ કરે છે. આનંદના અતિરેકમાં આ પાપમાં પ્રવેશી રહ્યો છે. પરમાત્માની આજ્ઞાઓ અને પરમાત્માના સ્વરૂપોને એ ભૂલી રહ્યો છે, એ ભૂલી રહ્યો છે. આવી ઘણી બધી બાબતો, આ ખાલી એક સેમ્પલ આપ્યું, આવી ઘણી બધી બાબતો. તો કદાચ તમે એમ કહો જન્મદિવસ, તો જન્મદિવસ કેવી રીતે ઉજવાય? રાતના બાર બાર વાગે ઘણા લોકો thank you thank you thank you કહેવાનું ચાલુ કરે. આપણે તો સૂર્યના પૂજકો છીએ, અને સૌથી પહેલું તમારે thank you કહેવું હોય તો કોને કહેવાય? આજે તમને સમજાવું. તમને સર્વ અંગે સંપન્ન એવું આ શરીર ભગવાનની કૃપાથી મળ્યું છે. કોની કૃપાથી? ઠાકોરજીની કૃપાથી સર્વ અંગે સંપન્ન. ભગવાને તમને આંખ્યું ન આપી હોત તો, ભગવાને કોઈકને પગ ન આપ્યા હોત તો, ભગવાને કોઈકને હાથ ન આપ્યા હોત તો, બધું જ આપ્યું પણ મગજ ન આપ્યું હોત તો કેમ જન્મદિવસ ઉજવત? તો ઠાકોરજીએ જ્યારે તમને સર્વ અંગે સંપન્ન બનાવ્યા ત્યારે સૌથી પહેલા માર્કંડેયજી એવું કહે, ભગવાન વેદવ્યાસ લખે કે જન્મદિવસ તમારો કેવી રીતે ઉજવવો જોઈએ. તો માર્કંડેયજી એવું કહે કે વહેલા ઉઠી સ્નાન વિધિ કરી સૌથી પહેલા તમારા ઈષ્ટદેવની પૂજા કરો. નિત્ય કરતા એનાથી વિશેષ કરીને કરો. એ પૂજા પૂર્ણ થાય, તમારા ઈષ્ટદેવ એના મંદિરે દર્શન આદિ કરી અને સૌથી પહેલું જો તમારે કોઈને thank you કહેવું હોય તો ઠાકોરજીને thank you કહો. હે પ્રભુ, તારી કૃપા એ કરી અને મને આવું શરીર મળ્યું છે, માટે તને જેટલું thank you કહું ને એટલું ઓછું છે. બીજું બીજું thank you કહેવું હોય ને તો તમારી માતાને કહો કે તમારી માતાએ નવ નવ મહિના સુધી તમને ઉદરોમાં રાખ્યા છે.
પોતાના શરીરોની એને ચિંતા નથી કરી, માત્ર ને માત્ર તમને જન્મ અપાવવા માટે. એવી એ માં, એ માને તમે શું આપી શકશો? તો બીજું thank you જો કોઈને કહેવું હોય, તમારી માતાની તમારા જન્મ દિવસે પૂજા કરો અને પૂજા કરીને એને thank you કહો. ત્રીજું thank you, તમારી લાઈફ, તમારું જીવન બનાવવા માટે લોહી પાણી એક કરનાર કોઈ તત્વ તમારા ઘરમાં હોય ને તો એ તમારા પિતાજી છે, એ તમારા પિતાજી છે. મારો કહેવાનો મતલબ કે ભગવાને thank you કીધા પછી બીજા કોઈને જો thank you કહેવું હોય, તમારા મા બાપને કહો. પછી તમારા ગુરુને ફોન કરી પગે લાગી રૂબરૂ જઈ જય સ્વામિનારાયણ કે જે કાંઈ એને પગે લાગી કરી અને પછી આખી દુનિયાને ભેટો. ઓલો પાંચ ગુલાબ એવું કહે છે કે આમાંથી ગમે તે જગ્યાએ તમે કાંઈ કર્યું તો એના ફળ રૂપે એ આખા વર્ષમાં તમારા જીવનમાં કંઈક આફત આવવાની હોય ને તો આના પુણ્ય એ કરી તમારી આફત ટળી જાય છે. આ એની તાકાત છે, પણ આપણને ખબર નથી એટલે આપણે બીજે ને ત્રીજે દોડ્યા કરીએ છીએ. આનંદ એ ભગવાનનું સ્વરૂપ છે. આનંદ હૃદયમાં હોવો જ જોઈએ, પણ આનંદ એવો કરજો જેમાંથી પાપ પેદા ન થાય. અને પાપ ત્યારે જ પેદા થાય છે કે જ્યારે ભગવાન ભૂલાય છે, ગુરુજનો ભૂલાય છે. ગમા કાયમ રહેજો. આજે અઘાસુરના મુખમાં પરમાત્મા ગયા, અઘાસુરે મુખ બંધ કર્યું અને પરમાત્માએ અણિમા ગરિમા આદિ પોતાની જે યોગ શક્તિઓ એનાથી શરીરને વધાર્યું. અઘાસુરના જડબાને બ્રહ્મરંધ્રને ફાડી ભગવાન પોતાના મિત્રોને લઈ અને બહાર નીકળ્યા. અઘાસુરનો ઉદ્ધાર કર્યો. સ્વયં ભગવાન આવી ગયા, કૃષ્ણ આવી ગયા, એને મુક્તિ મળે એમાં કઈ બીજી મોટી વાત છે?